ભુજનું નવું બસ પોર્ટ 1 જાન્યુઆરી 2024'ના સૂર્યોદય સાથે શરૂ થઈ જશે. ભુજ ખાતે તાજેતરમાં ગુજરાતના મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લું મૂકેલું અદ્યતન બસ પોર્ટ સંપૂર્ણ રીતે પહેલી જાન્યુઆરી સોમવાર સવારે 4- 45 કલાકથી શરૂ થઈ જશે અને ભુજ ડેપોમાંથી કચ્છ અને કચ્છ બહાર જતી આવતી તમામ બસોનું સંચાલન આ નવા બસ પોર્ટ પરથી શરૂ થઈ જશે. સાથે સાથે અત્યારે સંસ્કારનગર વિસ્તારમાં આવેલ બસ સ્ટેશન માત્ર બસોના મેન્ટેનન્સ અને રાત્રિ રોકાણ કરતી બસોના પાર્કિંગ પૂરતું ઉપયોગ કરવામાં આવશે. કચ્છ એસટી વિભાગના વિભાગીય નિયામક શ્રી વાય.કે. પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે સોમવાર પહેલી જાન્યુઆરીથી નવું બસ પોર્ટ સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે. ઉપરાંત બસ ડેપોમાં આવતી જતી બસોને ટ્રાફિક અડચણ ન નડે તે માટે ભુજ નગરપાલિકા અને પોલીસ પ્રશાસન સાથે વાતચીત કરાઈ છે અને અહીં આવેલ શાક માર્કેટને દૂર ખસેડવાની પણ માંગણી સ્વીકારવામાં આવી છે. શ્રી પટેલે જણાવ્યું હતું કે ટ્રાફિક વ્યવસ્થાપન માટે બસ પોર્ટમાં પોલીસ ચોકી પણ કાર્યરત થશે.
ભુજનું બસ પોર્ટ 26 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. 2-3 દિવસ જે અમારું શિફ્ટિંગ હતું ઓફિશિયલ, એની કામગીરી હતી અને હવે પહેલી તારીખે અર્લી મોર્નિંગ પહેલું ડિપાર્ચર આપણું 4:45નું છે ભુજ અમદાવાદ, એ પહેલી તારીખના રોજ ત્યાંથી ચાલુ થશે. ત્યાર પછી દરેક ટ્રીપો નવા બસ સ્ટેશનમાંથી જ ડિપાર્ચર થશે. હંગામી બસ સ્ટેન્ડની વાત કરીએ તો અહીંયા તો અમારો મેન્ટેનન્સનો ડેપો જે છે અને ફ્યુલિંગ છે, પ્લસ નાઇટ આઉટ વાહનોનું પાર્કિંગ છે, એ અહીંયા ઉપલબ્ધ રહેશે. બસ સ્ટેન્ડ અહીંયાથી હવે ટોટલી ત્યાંથી જ ઓપરેટ થશે. નગરપાલિકા અને પોલીસની બધાની સંયુક્ત મિટિંગ થઈ હતી અને એને શાક માર્કેટ અન્ય જગ્યાએ ખસેડવાની અને જે પોલીસ પોઈન્ટ મૂકવાની વાત છે એ એ લોકોએ સ્વીકાર્યું છે કે ભાઈ, અમે પોલીસ પોઈન્ટ પણ મૂકશું અને શાક માર્કેટ બીજી જગ્યાએ ખસે એવું એ લોકો સાથે મંત્રણાઓ ચાલુ છે. નવું બસ સ્ટેશન છે એટલે એમાં એમ માનો ને સીટિંગથી માંડીને જીપીએસ છે, કેમેરા સિસ્ટમ છે, સીસીટીવી ફૂટેજ છે, અલગ લેડીઝ જેન્ટ્સના વેઇટિંગ રૂમ છે અને એનાઉન્સમેન્ટ ઓટોમેટિક ટાઈમ ટેબલવાળું કે ટીવી મૂકેલા છે. એ પ્રકારની બધી સારી એવી ફેસિલિટી એ લોકોને મળેલી છે. પ્લસ કચ્છના થીમ આધારિત બધું મૂકેલું છે એટલે પબ્લિકને એમાં પણ એક મજા આવશે.